નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
થરાદ ઘટક બે માં સેજા કક્ષાની આંતરોલ ગામે નારોલી સેજામાં પોષણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. અંતર્ગત લાભાર્થીઓને શ્રીઅન્ન એટલે કે મિલેટ્સના ફાયદા, ટીએચઆરના પેકેટમાંથી બનતી વિવિધ વાનગીઓ ફાયદા, સેરગવામાંથી મળતી પોષણયુક્ત વાનગીઓ વિશેની સમજ અને યોગ્ય પોષણ વિશેની વિસ્તૃત સમજ આપવામાં આવેલ. સદર કાર્યક્રમની અંદર જિલ્લા સ- પંચાયતના સદસ્યશ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રી, આરોગ્ય સ્ટાફ, પ્રિન્સિપાલ, શિક્ષકશ્રી, સરપંચશ્રી, ડેરીના મંત્રીશ્રી, ગ્રામજનો, મુખ્ય સેવિકાશ્રી, આંગણવાડી કાર્યકર, તેડાગરો અને અન્ય લાભાર્થીઓ મોટી પ્રમાણમાં હાજર રહ્યા હતા. અને લાભાર્થી તથા આંગણવાડી કાર્યકરે ટીએચઆરમાંથી બનાવેલ વાનગી અને મિલેટ્સમાંથી બનાવેલ વાનગીમાંથી અલગ અલગ કેટેગરીમાં પ્રથમ ત્રણ નંબર ટીએચઆર અને પ્રથમ ત્રણ નંબર મિલેટ્સ આંગણવાડી કાર્યકર પ્રમાણપત્ર વિતરણ ત્રણ અને લાભાર્થીની વાનગીના ત્રણ વિજેતાઓને સ્ટીલના ડબ્બાનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું. દાતાશ્રી દ્વારા મંડપ અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. પોષણ ઉત્સવ કાર્યક્રમની સફળતાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. Reporter Dhudalal Trivedi, news seven India, Tharad, Banaskantha.